નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આ બે રાશિવાળા માટે આજનો મંગળવારનો દિવસ રહેશે ઉલજન ભરેલો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારી કલા કૌશલ્યમાં સુધારો લાવશે. તમારી ખુશી અને સંપત્તિમાં પણ વધારો થશે અને જો તમારો કોઈ વેપારી સોદો ઘણા સમયથી પેન્ડિંગ હતો તો તે પણ પૂરો થઈ શકે છે. તમારા મનસ્વી વર્તનને કારણે કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તમારે કોઈની બાબતમાં વધારે ન બોલવું જોઈએ, નહીંતર તમારા કામ પર પણ તેની અસર પડી શકે છે. જો તમે પરિવારમાં કોઈને કોઈ જવાબદારી આપો છો તો તે તેને નિભાવશે અને રાજકારણમાં કામ કરતા લોકોને મોટું પદ મળી શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. તમારે તમારા વ્યવસાયમાં તમારી કમાણી વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. તમારે કોઈને પૈસા ઉધાર ન આપવા જોઈએ. તમને તમારી માતા તરફથી ભેટ મળી શકે છે. પરિવારના કોઈ સભ્ય તરફથી સારા સમાચાર મળવાથી આજે વાતાવરણ ખુશનુમા રહેશે. શિક્ષણ માટે વિદેશ જતા વિદ્યાર્થીઓને આજે ક્યાંક અરજી કરવાની તક મળી શકે છે. તમે તમારા પરિવારના સભ્યો સાથે પિકનિક વગેરે પર જવાની યોજના બનાવી શકો છો, પરંતુ સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક સમસ્યા તમને પરેશાન કરશે, જેના કારણે તમે તબીબી સલાહ લો તો તમારા માટે સારું રહેશે. મિથુન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે કોઈ મોટી સફળતા લઈને આવવાનો છે. કોઈ પ્રોપર્ટીમાં રોકાણ કરવું તમારા માટે સારું રહેશે. તમે તમારી મહેનતથી કાર્યસ્થળ પર સારી સ્થિતિ પ્રાપ્ત કરશો. વેપારમાં તમને જૂની યોજનાઓથી સારો લાભ મળશે. તમારા માટે પ્રગતિના નવા રસ્તા ખુલશે અને તમે કોઈ કામને લઈને થોડા ચિંતિત રહેશો, જેના માટે તમારે ટૂંકા અંતરની યાત્રા પર જવું પડી શકે છે. તમે લાંબા સમય પછી કોઈ જૂના મિત્રને મળશો. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ પર સંપૂર્ણ ધ્યાન રાખવું પડશે, તો જ તેઓ પરીક્ષામાં જીત મેળવી શકશે. કર્ક રાશિની વાત કરીએ તો નોકરી કરતા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. શેર માર્કેટ સાથે જોડાયેલા લોકોને કોઈ મોટું કામ મળી શકે છે. તમને કોઈ નવો પ્રોજેક્ટ મળવાની સંભાવના છે અને તમારી આવક વધવાથી તમારી ખુશીનો કોઈ પાર રહેશે નહીં.
નોકરીમાં કામ કરતા લોકોએ પોતાના અધિકારીઓની વાત પર ધ્યાન આપવું પડશે, નહીંતર તેમના કામમાં થોડી અડચણ આવી શકે છે. કોઈપણ રોકાણમાં ખુલ્લેઆમ પૈસા રોકો તે તમારા માટે સારું રહેશે. તમે તમારા ભવિષ્ય માટે કેટલીક યોજનાઓ બનાવશો, પરંતુ તમારી આળસને કારણે તમે તમારા કામમાં બેદરકાર રહી શકો છો. સિંહ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. તમારે કોઈને પણ વચન આપતા પહેલા વિચારવું જોઈએ અને ભાવનાત્મક રીતે કોઈ નિર્ણય ન લેવો જોઈએ. તમે તમારા મિત્રો સાથે ચેટ કરવામાં થોડો સમય પસાર કરશો. આજે તમારા ઘરે કોઈ મહેમાનનું આગમન થઈ શકે છે. સામાજિક ક્ષેત્રોમાં કામ કરતા લોકોનું પદ અને પ્રતિષ્ઠા વધશે અને તમારે કાર્યસ્થળ પર કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે તમારા પરિવારના સભ્યો પાસેથી કોઈ મદદ માગો છો, તો તમને તે મદદ સરળતાથી મળી જશે તેવું લાગે છે. તમારે તમારી ખાનપાન સંબંધિત બાબતોમાં બેદરકાર રહેવાનું ટાળવું પડશે. કન્યા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે કેટલીક ગૂંચવણો લઈને આવવાનો છે. તમારો કોઈ ખોટો નિર્ણય તમને પરેશાન કરી શકે છે, કારણ કે તમે કોઈ કામને લઈને તમારી ઈચ્છા મુજબ કામ કરશો, જેના કારણે તમારે પરેશાનીઓનો સામનો કરવો પડશે. પારિવારિક જીવનમાં તમારે તાલમેલ જાળવી રાખવાની જરૂર છે. તમારે તમારી અંગત બાબતોમાં કોઈ બહારની વ્યક્તિની સલાહ ન લેવી જોઈએ. કોઈ કાનૂની મામલો આશાસ્પદ દેખાઈ રહ્યો છે, જેમાં તમને ઘણી મહેનત પછી જીત મળવાની સંભાવના છે. તમે તમારા જીવનસાથી સાથે ખરીદી કરવા જઈ શકો છો. તુલા રાશિની વાત કરીએ તો આજનો દિવસ એવા લોકો માટે સારા સમાચાર લાવશે જેઓ તેમની કારકિર્દી વિશે ચિંતિત છે. તમારે વેપારમાં નફાની નાની તકો પર ધ્યાન આપવું પડશે અને તમારા સમયનો સદુપયોગ કરવો પડશે. તમને વ્યવસાયમાં પ્રગતિ કરવાની તક મળશે. હું થોડી ચિંતિત છું કારણ કે તમે ખૂબ ફરો છો. તમારે વિચિત્ર પ્રવૃત્તિઓમાં વ્યસ્ત ન થવું જોઈએ. તમારે અને તમારા જીવનસાથીએ તમારા પરિવાર માટે સમય કાઢવો જોઈએ. આ સિવાય વિદ્યાર્થીઓ તેમના અભ્યાસની સાથે અન્ય વિષયો માટે પણ અરજી કરી શકે છે. તમને કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લેવાની તક મળશે.
વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજનો દિવસ એવો છે જ્યારે તમારે તમારા ખર્ચમાં વધારો કરવામાં સાવધાન રહેવું જોઈએ, નહીં તો તેની અસર તમારી આર્થિક સ્થિતિ પર પડશે. તમારી નિર્ણય લેવાની ક્ષમતાથી તમને ફાયદો થશે. તમારે તમારી વિવેકબુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ અને જો પરિવારના મોટા સભ્યો વચ્ચે કોઈ મુદ્દા પર કોઈ વિવાદ થાય છે, તો તમારે તેમને ચૂપ કરી દેવા જોઈએ. તમારે તમારી આસપાસ રહેતા દુશ્મનો પર ધ્યાન આપવું પડશે. કોઈ સમસ્યાને કારણે તમે તમારા બાળકોથી ગુસ્સે થઈ શકો છો. જ્યારે દેવી માતા તમને કોઈ જવાબદારી આપે છે તો તેને સમયસર પૂરી કરવી જોઈએ. ધન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે જટિલ રહેશે. કૃપા કરીને વ્યવહારની સમસ્યાઓથી વાકેફ રહો. તમે નવી નોકરી લેવામાં વ્યસ્ત રહેશો, તેથી તમારે તમારી પાછલી નોકરી પર ઓછું ધ્યાન આપવું પડશે અને તમારા ખર્ચ વિશે પણ ધ્યાનપૂર્વક વિચારવું પડશે. જો તમે લાંબા સમયથી શરીરના દુખાવાથી પરેશાન છો તો તમારે તેની અવગણના ન કરવી જોઈએ. પારિવારિક મુદ્દાઓને બહારના લોકોની સામે ન લાવો. કાર્યસ્થળમાં તમે ભૂલો કરી શકો છો. આજે તમે સ્વાદિષ્ટ ભોજનનો આનંદ માણી શકશો. મકર રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે જવાબદારીઓથી ભરેલો રહેશે. જો તમારી કોઈ ઈચ્છા લાંબા સમયથી અધૂરી રહે છે તો તે પૂરી થઈ શકે છે. તમે તમારા પરિવારના સભ્યો સાથે થોડો સમય વિતાવશો, મોજ મસ્તી કરશો અને પરિવારની સમસ્યાઓ પણ સાથે મળીને હલ કરશો. નોકરી શોધનારાઓને વધુ સારી તકો મળી શકે છે. તમે એક મોટો બિઝનેસ પ્રોજેક્ટ શરૂ કરવા જઈ રહ્યા છો. તમે તમારા ભાઈ બહેનો સાથે સારી રીતે મેળવો છો અને વિદ્યાર્થીઓ નવી વસ્તુઓ શીખે છે, જે તેમને શિક્ષણમાં પડકારોને સરળતાથી દૂર કરવામાં મદદ કરે છે. કુંભ રાશિની વાત કરીએ તો આજે તમે મોજમસ્તી કરતા જણાય છે અને વેપાર સારો રહેશે. જો કે તમારે કોઈને સલાહ આપતા પહેલા ખૂબ કાળજી લેવી જોઈએ. બાળકોના વિકાસમાં આવતા અવરોધો દૂર થાય છે. કોઈ પણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં ધીરજ જાળવી રાખવી જરૂરી છે. તમે આવકમાં વધારો કરતા સ્ત્રોતો પર સંપૂર્ણ ધ્યાન આપશો. રોમેન્ટિક લાઈફ જીવતા લોકો પોતાના પાર્ટનર સાથે લાંબી યાત્રા પર જઈ શકે છે.
તમે તમારા જીવનસાથી સાથે રોમેન્ટિક અનુભવ કરશો. તમે તમારા સ્વાસ્થ્યને લઈને ચિંતિત રહેશો. તમારો કોઈ મિત્ર કોઈ મુદ્દે તમારાથી નારાજ થઈ શકે છે. મીન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સફળતાની સીડીઓ ચડવા માટેનો રહેશે. તમારા જીવનમાં કેટલાક પડકારો આવશે, પરંતુ તમે તેને સફળતાપૂર્વક દૂર કરશો અને તમારી સુખાકારીમાં વધારો કરશો. તમે પિકનિક વગેરેનું આયોજન કરી શકો છો. તમને તમારા પ્રિયજનો તરફથી સંપૂર્ણ ખુશી અને સહયોગ મળશે. જો તમે તમારા પરિવારના સભ્યો પાસેથી મદદ માગશો તો તમને સરળતાથી મદદ મળી જશે. જો તમે પહેલાથી જ સિસ્ટમમાં રોકાણ કર્યું છે, તો તમને તેમાંથી સારું વળતર મળશે. તમે તમારા પરિવારમાં કોઈ સકારાત્મક કાર્યક્રમનું આયોજન કરી શકો છો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.